રામ મંદિરની અંદર નાની મોટી સાઈઝો મારી જોડે અલગ અલગ 5 વેરાયટીમાં મળશે. એક આ લોટસ છે અને એક રાઉન્ડ બેઝ બી આવશે.
ઓકે ઓકે,
20 રૂપિયાથી માંડીને 500 રૂપિયા સુધીની અલગ અલગ ડિફરન્ટ મૂર્તિઓ આપણા ત્યાં તમને મળી જશે.
મળી જશે.
ઘડિયાળમાં મારી જોડે 45 રૂપિયાથી સ્ટાર્ટ થશે.
ઓકે,
આની અંદર 22 રૂપિયાથી સ્ટાર્ટ થશે, 31 રૂપિયાથી સ્ટાર્ટ થશે. કેનવાસની અંદર 100 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે.
નમસ્કાર.
દિવાલ ઘડિયાળમાં મારી ત્યાં 57 રૂપિયાથી સ્ટાર્ટ થશે. આ બધામાં એક વર્ષની ફૂલ ગેરંટી તમારે આવશે.
સો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં. ઘણા બધા મિત્રો કમેન્ટો કરતા હતા કે ભાઈ ગિફ્ટ આર્ટિકલની હોલસેલ માર્કેટનો એક બીજો વિડીયો લાવો. હવે હોળી પતી ગઈ છે તો હવે આપણે મેરેજ સિઝન ચાલુ થશે, ઘણા બધા તહેવારો પણ આવશે, તો જે લોકોને ગિફ્ટ આર્ટિકલ માટેની વેરાયટી હોલસેલમાં જોઈતી હોય તો તમને ખબર છે આપણે ઘણા બધા આગળ વિડીયો બનાવેલા છે. અત્યારે આપણે આવી ગયા છીએ અમદાવાદના કાલુપુરના ટંકશાળ રોડ ઉપર આવેલા કૃષ્ણા માર્કેટિંગમાં. અહીંયાથી મનોજભાઈ આપણી જોડે અત્યારે છે, આપણે એમની શોપમાં. અહીંયાથી તમને માત્ર 20 રૂપિયામાં ગિફ્ટ આર્ટિકલની વેરાયટી શરૂઆત થઈ જાય છે. A to Z product અહીંયાથી મળી જશે. હોલસેલ ભાવે તમને રિટેલમાં બી જુઓ તો અહીંયાથી અવેલેબલ કરાવી દઈશું. અત્યારે આપણી જોડે છે મનોજભાઈ. મનોજભાઈ, ફરીથી એકવાર સ્વાગત છે તમારું આપણી ચેનલમાં.
બોલો સાહેબ. જય શ્રી કૃષ્ણ.
ઘણા બધા લોકો કહેતા હતા કે ભાઈ ગિફ્ટ આર્ટિકલની નવી વેરાયટી કોઈ આવી હોય તો બતાવો, તો આ વિડીયોમાં કઈ કઈ વેરાયટી બતાવીશું તો?
બધી આ વખતે રામ મંદિર લાવે છે. રામ મંદિરમાં બધી નાની મોટી બધી સાઈઝો છે, પણ હું એવું માનું ને આ વખતે આપણે મયંકભાઈ બધી આઈટમ બધી બતાવશે.
બરાબર, બતાવશે. બરાબર
બધી વારા પરથી જે પણ આઈટમો છે આપણે મયંકભાઈ બધી તમને આઈટમો બતાવે છે.
બરાબર, આઈટમો બધી મયંકભાઈ બતાવે છે. ખાસ ખાલી એકવાર કહી દો આપણા જોડે કઈ કઈ પ્રોડક્ટ રહેશે.
આપણી પાસે એટલી બધી આઈટમો છે. અત્યારે રામ મંદિરમાં બધી વેરાયટી આવે છે, નાની મોટી બધી 3 સાઈઝની સાઈઝ છે. મૂન ઉપરના લેમ્પો આવેલા છે, પછી લાફિંગ બુદ્ધા છે.
હા, ઓકે,
રામ મંદિર પછી એક રામ ભગવાનનું જે સ્ટેચ્યુ છે એ એક્રિલિકની સીટમાં આપણે બી લાયા છીએ.
ઓકે, બરાબર,
હેંગિંગ ફોટો ફ્રેમો છે, પછી નાઇટ લેમ્પ છે રિવોલ્વિંગ વાળા, ગિફ્ટ પેપર, આ વખતે મેં ગિફ્ટ પેપર છે ને, લોકોનું ડિમાન્ડ હતી કે ભાઈ હવે તમે ગિફ્ટ પેપર કાગળ ના લાવો, તો આ વખતે મેં કાગળમાં બી વેરાયટી લાવ્યા છીએ, જેથી તમને આવો રૂબરૂ તો તમને કાગળની વેરાયટી મળશે.
બાકી હા, બરાબર બરાબર. આના વિડીયોમાં તમને બધી વેરાયટી બતાવીએ છીએ. એ સિવાય આમના ત્યાંથી તમને ફોટો ફ્રેમ, વોલ ક્લોક, બધી ઘણી બધી વેરાયટીઓ, લવલીની આઈટમો છે, બધી જ વિડીયોમાં બતાવીએ છીએ. તો વિડીયો આપણે હવે સ્ટાર્ટ કરીએ છીએ. ચાલો, સો મિત્રો, ફાઇનલી આપણા જોડે મયંકભાઈ આવી ગયા છે. મયંકભાઈ, સૌથી પહેલા કઈ વેરાયટીથી શરૂ કરશું કહો?
આપણે અત્યારે તો રામ મંદિરનો ટ્રેન્ડ ચાલે છે, તો રામ મંદિરથી સ્ટાર્ટ કરીએ.
ઓકે, બરાબર.
જો રામ મંદિરની અંદર નાની મોટી સાઈઝો મારી જોડે અલગ અલગ 5 વેરાયટીમાં મળશે, જે 75 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે તે 500-600 રૂપિયા સુધીની બધી રામ મંદિરની વુડનમાં છે.
ઓકે ઓકે, બરાબર.
બરાબર.
આમાં નાની સાઈઝથી મોટી સાઈઝ મળી જશે.
આ નાની સાઈઝ છે.
ઓકે,
પછી આ જોઈ લો, આ મીડિયમ સાઈઝ છે.
બરાબર.
બરાબર.
અને એકદમ સારી ડિઝાઇનો છે, પરફેક્ટ.
હા, અને આ જોઈ લો,
આ બિગ સાઈઝમાં રામ મંદિર છે.
આ બિગ સાઈઝ છે.
બરાબર. તો આ ટાઈપના રામ મંદિરના બી તમને મળી જશે.
મને પછી જે રામનું સ્ટેચ્યુ છે, જે અયોધ્યામાં ઓરિજિનલ સ્ટેચ્યુ છે, એ ટાઈપ એક્રેલિક શીટની અંદર કેબિનેટની અંદર છે, જે ગાડીમાં બી મૂકી શકાશે, જોઈ શકો છો.
બરાબર. હા, ઓકે. ભગવાન શ્રી રામની જે મૂર્તિ છે, આ બે બે ટાઈપની અહીંયા બનાવેલી છે, તો આ બી મળી જશે.
હા, બનાવી.
બરાબર. ઓકે મયંકભાઈ, બીજું કઈ વેરાયટી કહો?
પછી આ જોઈ લો, સોલાર હેપી મેન.
યસ, લાફિંગ.
આ સોલારથી હેપી મેન છે.
ઓકે, લાફિંગ બુદ્ધા તમે જોઈ શકો. સોલારથી ઓપરેટ થશે.
હા, સોલારથી ઓપરેટ થશે.
ઓકે, બરાબર. અહીંયા પેનલ લગાવેલી છે.
હા,
બરાબર.
લાઇટિંગ પૃથ્વીના ગોળા.
યસ.
જો આની અંદર બી અલગ અલગ 4 સાઈઝ છે અને 4 ટાઈપની અલગ અલગ વેરાયટી છે.
ઓકે ઓકે, બરાબર.
આ લાઇટિંગ છે,
જેટલી પણ નવી વેરાયટીઓ છે અહીંયા બહાર કાઢીને મૂકી છે, વારાફરતી બતાવું છું. બરાબર મયંકભાઈ? ઓકે મયંકભાઈ.
આ હેંગિંગ છે.
યસ.
એની અંદર બી પણ અલગ અલગ 4 વેરાયટી છે.
હા.
બરાબર. ઘડિયાળવાળી છે, ઘડિયાળ વગરની છે, પછી 2 ફોટા છે, સિંગલ ફોટા છે.
મતલબ આમાં આપણે ફોટો આપણે ચેન્જ કરી શકીએ, મતલબ ફેમિલી માટે આ ટાઈપનું.
ચેન્જ, હા, આપણે ફોટો અહીંયા રાખી શકાશે. હા, એ હેંગિંગ વાળી આઈટમ છે.
સરસ. ઓકે.
પછી મ્યુઝિકલ અને લાઇટિંગ. જો
યસ. હા.
આ મ્યુઝિકલ છે, એલઈડી લાઇટ વાળી.
આમાં બી અલગ અલગ ઘણી ડિઝાઇનો વગેરે.
અલગ અલગ ઘણી બધી ડિઝાઇનો છે અને વેરાયટી છે, નાની મોટી સાઈઝો.
ઓકે, બરાબર. યસ.
આમાં લાઇટિંગ છે અને કપલ છે.
હા, બરાબર.
બીજું મયંકભાઈ, આપણે ગિફ્ટ આર્ટિકલ તો અહીંયાથી લઈએ છીએ, પણ આના પેકિંગ માટેનું મટીરિયલ અહીંયા બીજી કઈ જગ્યાએ મળશે?
હા, પેકિંગ માટે મટીરિયલ આપણા ત્યાં જ મળી જશે.
એ બી અહીંયા મળી જશે.
હા, અહીંયા જ મળી જશે. ગિફ્ટ પેપર છે, એમાં આ વખતે આપણે કાગળના પણ લાવ્યા છીએ અને એમાં પણ આપણે ડિઝાઇનો અલગ અલગ લાવ્યા છીએ.
એ બતાવી દો ને અમને થોડો આઈડિયા આવી જાય. ઓકે, પેકિંગ માટે આપણે જે યુઝ થાય, જેમ કે સ્ટીકર મળી જશે, આ રેપ પેપર છે.
જો આ પ્રિન્સેસ છે, બરાબર?
ઓકે,
આ ફ્લાવર ડિઝાઇન છે.
યસ,
અલગ અલગ બધી કાર્ટૂન કેરેક્ટર બધા અલગ અલગ આવશે.
બરાબર. આ કાગળમાં છે એટલે ઇકો ફ્રેન્ડલી કહી શકાય, ઇકો ફ્રેન્ડલી.
આ કાગળમાં છે. હા, બરાબર.
બરાબર.
અને આપણી જોડે પેકિંગ પેપરની અંદર રોલ પણ છે.
હા,
20 મીટરથી માંડીને 100 મીટર સુધીના રોલ પણ આવશે આપણી જોડે અને એની અંદર 8થી 10 કલરો આવશે અલગ અલગ ડિફરન્ટ.
ઓકે, બરાબર. મતલબ પેકિંગનું મટીરિયલ ટોટલી મળી જશે.
હા, પેકિંગનું મટીરિયલ ટોટલ રિબીનો પણ છે, બરાબર.
હા,
એની અંદર બી 4 સાઈઝ અલગ અલગ આવે છે, બરાબર.
ઓકે, બરાબર. ચલો, હવે આપણે બીજી વેરાયટી તમે કહેતા હતા એ બી.
પછી આ સ્ટીકર, બરાબર.
હા, ઉપર લગાવવા માટે.
હા, ઉપર લગાવવા માટે સ્ટીકરો પણ આવશે.
ઓકે, ચલો મયંકભાઈ, હવે આપણે શું બતાવીશું?
હવે આ લાઇટિંગમાં છે, જો,
યસ, હા,
અને ઉપર પ્રોજેક્ટ પર પણ છે કલર અલગ અલગ અલગ.
ઓકે, ઉપરની બાજુ.
અને હા, જો ઉપર, અને એની અંદર બે વેરાયટી આવે છે, બરાબર.
યસ, હા,
એક આ લોટસ છે અને એક રાઉન્ડ બેઝ બી આવશે, બરાબર.
ઓકે ઓકે. તો લાઇટિંગમાં બી ઘણી બધી વેરાયટીઓ અહીંયા I think મળી જતી હશે.
વેરાયટી તમારે કોઈ મુસ્લિમ ગ્રાહકો હોય અને એમના આપવા માટેની પણ આઈટમો જોઈતી હોય તો આપણા ત્યાં મળી જશે. જોઈ શકો છો તમે અલગ અલગ મોડલ ડિફરન્ટ, બરાબર, જોઈ લો.
ઓકે, બરાબર.
અને એના અંદર પણ મોડલો બી આવશે, કલર પણ આવશે અલગ અલગ.
ઓકે,
અમુક આઈટમો તો હું અત્યારે શું વિડીયોમાં બધી બતાવી શકતો નથી, લિમિટેડ, પણ તમે જ્યારે રૂબરૂ આવશો, વિઝિટ કરશો ત્યારે તમને અલગ અલગ બધી ડિફરન્ટ વેરાયટી જોવા મળશે.
હા, મળી જશે. જેમ કે આ બોલ બી લાઇટિંગ માટે.
જો આ લાઇટિંગ ક્રિસ્ટલ બોલ છે, બરાબર?
યસ,
અંદર કપલ છે અને વુડન બેઝ છે.
ઓકે, આમાં ઓકે, નીચે વુડન બેઝ આવે.
હા, વુડન બેઝ છે એલઈડી વાળો.
બરાબર. ઓકે, ચલો.
અલગ અલગ ડિફરન્ટ ફોટો ફ્રેમ પણ જોઈએ અલગ અલગ તો પણ તમને મળી જશે.
હા, ઓકે.
એની અંદર 4x6 છે, 5x7 છે, બરાબર? બધી અલગ અલગ ડિફરન્ટ વેરાયટીમાં તમને મળી જશે.
મતલબ નાનાથી લઈને મોટી સાઈઝની મળી જશે.
મોટી સાઇઝ સુધીની પણ મળી જશે.
ઓકે
પછી આ વુડનમાં તમે જુઓ હેન્ડીક્રાફ્ટ આઇટમ,
ઓકે,
આ જોઈ શકો છો. એની અંદર પણ બી સાઇઝ આવશે અલગ અલગ ડિફરન્ટ, બરાબર?
હા,
નાની મોટી સાઇઝો આવશે.
યસ,
તમારે મગમાં પણ જોઈએ તો અલગ અલગ ડિફરન્ટ પેકિંગની અંદર મગ બી મળશે.
ઓકે. બીજું મયંકભાઈ, કોઈને ઘરે બેઠા ઓર્ડર કરવો હોય તો કઈ રીતે રહેશે ક્રાઇટેરિયા?
ઘરે બેઠા કોઈ પણને ઓર્ડર કરવો હોય તો વિડીયો કોલ કરીને ઓર્ડર મને આપી શકે છે અને કુરિયર દ્વારા અથવા તો ટ્રાન્સપોર્ટની અંદર, બરાબર.
બરાબર.
એ રીતે તમારો માલ તમને મળી જશે.
બરાબર. નંબર એમનો આપેલો છે.
આપેલો ડિસ્પ્લેમાં છે, બરાબર.
ઓકે, મિનિમમ 5,000 10,000નો કિલો ઓર્ડર કરવો પડશે હોલસેલમાં.
જો ના, એવું કંઈ જરૂરી નથી, તમારે જેટલો પણ ઓર્ડર કરવો હોય એટલો આપણા ત્યાંથી માલ તમને મળી શકે છે.
ઓકે, મળી જશે. ઓકે, બરાબર.
કઈ બતાવીશો કે વેરાયટી?
હવે તમને મૂર્તિઓની અંદર વેરાયટી પણ બતાવી દઉં છું, કારણ કે આપણી નાનીથી માંડી 20 રૂપિયાથી માંડીને 500 રૂપિયા સુધીની અલગ અલગ ડિફરન્ટ મૂર્તિઓ આપણા ત્યાં તમને મળી જશે.
મળી જશે.
એની અંદર ગણપતિ આવે છે, રાધાકૃષ્ણ આવશે, અંબેમા આવશે, લક્ષ્મી માતા આવશે, સરસ્વતી માતા આવશે, આદિયોગી, બધા અલગ અલગ ડિફરન્ટ ભગવાન તમને મૂર્તિની અંદર નાનીથી મોટી સાઈઝો મળી જશે.
ઓકે. મળી જશે. ઓકે. ઓકે, આ બી
આદિયોગી, એની અંદર બી 8 સાઈઝો અલગ અલગ નાની મોટી તમને વેરાયટીમાં મળી જશે.
મળી જશે આમાં બી. ઓકે.
પછી આપણે હાથની ઘડિયાળો પણ રાખીએ છીએ, જે સારી ક્વોલિટીની તમે જોઈ શકો છો.
ઓકે,
અલગ અલગ લેડીઝ અને જેન્ટ્સની અલગ અલગ ડિફરન્ટ આપણી જોડે 100 વેરાયટીમાં છે ઘડિયાળો, એ જોઈ શકો છો તમે.
બરાબર. તો ઘડિયાળો બી તમને અહીંયા મળી જશે.
હા, અહીંયાથી મળી જશે.
ઓકે, જેમ કે જેન્ટ્સની હતી, આ લેડીઝ ઘડિયાળ.
આ લેડીઝમાં, આ લેડીઝની છે. આ મેગ્નેટ પટ્ટાવાળી છે અલગ અલગ, એમાં લેધર બેલ્ટવાળી પણ આવશે, બરાબર?
ઓકે.
અલગ અલગ ડિફરન્ટ.
ઘડિયાળોમાં જેમ કે આપણે કેટલા શરૂઆત થતી છે?
ઘડિયાળમાં મારી જોડે 45 રૂપિયાથી સ્ટાર્ટ થશે, બરાબર?
ઓકે,
અલગ અલગ ડિફરન્ટ વેરાયટી છે.
બરાબર. હવે આપણે બીજી વેરાયટી જોવા માટે આમ બીજા ગોડાઉનમાં જશું.
હા, હવે બીજી જે આપણે ફ્રેમો છે, દિવાલ ઘડિયાળ છે, લવલીની આઈટમો છે, બરાબર, કેનવાસ આઈટમ છે, કોલાજ ફ્રેમો છે, એ બધી આપણે આપણા બે ગોડાઉન છે એની અંદર છે, ત્યાં આપણે બતાવવા જઈ રહ્યા છીએ.
ઓકે. ઓકે.
હવે દોસ્તો, આપણે આવી ગયા છે આપણા લવલીના ગોડાઉનની અંદર, જ્યાં ગણપતિ અને રાધાકૃષ્ણની આ ટાઈપની તમને ફ્રેમો વોલની જોવા મળી જશે અલગ અલગ.
ઓકે.
આની અંદર 22 રૂપિયાથી સ્ટાર્ટ થશે તે 500 રૂપિયા સુધીની અલગ અલગ ડિફરન્ટ વેરાયટી તમને જોવા મળી જશે.
22 રૂપિયાથી સ્ટાર્ટ કરી.
22 રૂપિયાથી સ્ટાર્ટ થશે, બરાબર?
ઓકે, આમાં સાઈઝો નાની મોટી મળી જશે.
નાની મોટી અલગ અલગ સાઈઝો તમને જોવા મળી જશે.
ઓકે, જેમ કે આ રાધા કૃષ્ણની છે. પછી આ બાજુ, હા.
જો હા, ગણેશજી અલગ અલગ ડિફરન્ટ વેરાયટીમાં છે બધી.
ઓકે, અને ક્વોન્ટિટી એની ટાઈમ ગમે તેટલી જોઈએ એટલી મળે.
એની તમે જોઈ શકો છો, આજે સ્ટોકની અંદર તમને ક્વોન્ટિટીમાં માલ મળી જશે મારા ત્યાં, અલગ અલગ ડિફરન્ટ મોડલો
હા, યસ.
જોઈ શકો છો તમે. અલગ અલગ ડિફરન્ટ બધા જ મોડલો તમને જોવા મળશે. વેરાયટી મારી જોડે છે ઘણી બધી.
બરાબર.
જો કાનો અને મોટી સાઈઝની અંદર પણ વેરાયટી તમને મળી જશે જોવા, જોઈ શકો છો તમે.
અને આમાં ઓકે, બિગ સાઈઝ બી બતાવી દો. ઓકે, જોઈ લો, બિગ સાઈઝમાં બી તમને મળી જશે.
અલગ અલગ ડિફરન્ટ વેરાયટી છે બધી. અને તમે સ્ટોક પણ જોઈ શકો છો મારા ત્યાં, બરાબર?
હા, સ્ટોક તમે જોઈ લો, એની ટાઈમ ગમે તેટલી તમારે જોઈતી હોય ક્વોન્ટિટી તો તમને મળી જશે. બરાબર. આ બી એક વેરાયટી છે.
જો આ કી હોલ્ડર, આ ચાવી ભરાવાનું પણ સાથે આવશે, બરાબર?
હા, યસ.
આ બધાની અંદર ગણપતિ અને રાધા કૃષ્ણની વેરાયટી તમને મળી જશે.
એમાં બી મળી જશે. બરાબર.
તમારે કોઈ મેરેજમાં કે ફંક્શનમાં ક્વોન્ટિટીમાં પણ કોઈ ઓર્ડરો આપવા હોય તો પણ બલ્કમાં તમે ઓર્ડર મને આપી શકો છો અને એની ટાઈમ હાજર સ્ટોકમાં બી મળી જશે ઘણી બધી વેરાયટી મારા ત્યાં.
બરાબર. ઓકે.
બરાબર, આ જોઈ શકો છો તમે.
બરાબર. ઓકે. તો ડિઝાઇનો તમે જોયા આમ થાકશો, એટલી બધી છે અલગ અલગ.
એના માટે તો તમારે રૂબરૂ વિઝિટ કરવી પડશે.
હા, રૂબરૂ.
રૂબરૂ વિઝિટ કરશો અથવા તો તમે વિડીયો કોલથી પણ મને ઓર્ડર આપવો હોય તો તમે મને વિડીયો કોલ કરીને પણ ઓર્ડર તમારો બુક કરાવી શકો છો અને અહીંથી પાર્સલ કે કુરિયર એ પણ અમે સુવિધા આપીએ છીએ અને થઈ જશે.
બરાબર. ઓકે ઓકે, ચલો હવે કઈ વેરાયટી જોવા જશે?
બરાબર. હવે આપણે બીજી વેરાયટી જોવા માટે બીજા ગોડાઉનમાં જઈ રહ્યા છે. ઘડિયાળો છે, બરાબર, વોલ પીસો છે, અલગ અલગ ડિફરન્ટ, એ આપણે ત્યાં જઈ રહ્યા છે બીજા ગોડાઉનની અંદર.
ઓકે ઓકે, ચાલો.
ચાલો, હવે આપણે આવી ગયા છે આપણા બીજા ગોડાઉનની અંદર, જ્યાં તમને અલગ અલગ ફ્રેમો, દિવાલ ઘડિયાળ, વોલ પીસ ને બધી આઈટમો બતાવવાની છે.
હમ હમ ઓકે.
તમે જોઈ શકો છો. આવો, આ રીતની 4x6, 5x7 અલગ અલગ આ રીતની ડિફરન્ટ ટેબલવાળી ફ્રેમો મળશે તમને.
હા, ફ્રેમોમાં આપણે કેટલાથી વેરાયટી?
બરાબર. આમાં 31 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે તે 150 રૂપિયા સુધીની અલગ અલગ ડિફરન્ટ, અલગ અલગ ડિફરન્ટ વેરાયટીઓમાં 31 રૂપિયાથી સ્ટાર્ટ થશે.
ઓકે. સ્ટાર્ટિંગ 31થી. ઓકે.
તમે જોઈ શકો છો અલગ અલગ ડિફરન્ટ વેરાયટી. બધી જ વેરાયટી તો હું વિડીયોમાં નહીં બતાવી શકું, લિમિટેડ છે એટલે લિમિટેડ વેરાયટી બતાવી શકીશ, પણ રૂબરૂ તમે આવશો તો રૂબરૂ વિઝિટ કરશો તો વધારે વેરાયટી જોવા મળશે.
બરાબર.
જો નાની મોટી અલગ અલગ સાઇઝ મળશે.
આમાં બી સાઈઝ નાનીથી લઈને મોટી.
જો આ વુડનની અંદર છે, એમાં ફેમિલી છે, બર્થડે છે, બેસ્ટ વિશ, અલગ અલગ લખાણવાળી આવશે, મેસેજવાળી.
ઓકે, લખેલું આવશે. બરાબર.
બરાબર. હવે અહીંથી આપણે જઈ રહ્યા છે આપણે કેનવાસવાળી આઈટમોમાં, બબલ્સવાળી બધી સ્ટોક.
ઓકે, જોઈ લો પહેલા ફોટો ફ્રેમની અંદરનો આ બધો સ્ટોક છે ટોટલી. બરાબર. બીજું આપણે કેનવાસ વાળીનો સ્ટોક આ બાજુ છે ને?
જો કેનવાસવાળી ફ્રેમો બધી આ તમને જોવા મળી જશે.
યસ.
એની અંદર બી સાઈઝો આવશે અલગ અલગ, 11 14 આવશે, 14 20 આવશે, 18 24 આવશે, 20 બાય 30 આવશે.
હા. ઓકે. બરાબર.
એની અંદર પણ સ્પાર્કલ પોસ્ટર આવશે, બબલ પોસ્ટર આવશે અને અત્યારે નવી આવી છે 5D, એ પણ તમને ડિફરન્ટ વેરાયટીમાં જોવા મળી જશે.
ઓકે. બરાબર.
અને એની અંદર ભગવાનો પણ તમે માગશો એ અલગ અલગ ડિફરન્ટ ભગવાનો પણ મળશે.
આમાં કેટલામાં સ્ટાર્ટ થઈ જશે કેનવાસ?
કેનવાસની અંદર 100 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અલગ અલગ, બરાબર, સાઇઝ પ્રમાણે.
ઓકે. બરાબર.
બરાબર. અત્યારે એક નવી ગોલ્ડન બબલ્સ આવી છે, તમે આ જોઈ શકો છો.
યસ.
એની અંદર પણ બી સાઇઝો આવશે, મોડલો આવશે, વેરાયટી અલગ અલગ ડિફરન્ટ અલગ અલગ પિક્ચરો આવશે.
હા. યસ.
બરાબર, તમે જોઈ શકો છો. જો બબલ્સ વાળી જોઈએ તો આ રીતની શ્રીનાથજીની આવશે.
ઓકે.
બરાબર.
યસ.
પછી કોઈ મુસ્લિમ ગ્રાહક હોય તો એના માટેની મુસ્લિમ આઇટમો પણ છે.
હા. યસ.
બરાબર, અલગ અલગ. તમે જો કોઈ એન્ટિક પિક્ચર જોઈએ આ રીતનું તો એન્ટિક પિક્ચર પણ મળી જશે.
હમ
બરાબર. નેચરલમાં જોઈએ તો નેચરલમાં પણ મળી જશે.
બરાબર.
અને ડિફરન્ટ મોડલો બધા તમને સાઇઝો પ્રમાણે અલગ અલગ મળી જશે. તમે સ્ટોક પણ જોઈ શકો છો. જો મોટી સાઇઝોની અંદર પણ મારી જોડે સ્ટોકમાં છે. બરાબર. બબલ્સવાળી, બબલ્સ વગરની અલગ અલગ ડિફરન્ટ વેરાયટી જોવા મળી જશે,
યસ, મળી જશે. બરાબર. આમાં બી તમને જેટલું ક્વોન્ટિટી જોઈએ એટલે મળી જશે.
જેટલું મળી જશે. હવે આપણે જઈ રહ્યા છીએ
હા ને?
કોલાજ ફ્રેમોની અંદર તમે કોલાજ ફ્રેમોમાં પણ તમને અલગ અલગ ડિફરન્ટ વેરાયટી બતાવવા જઈ રહ્યો છું.
ઓકે.
તમે જો ફેમિલી ફ્રેમોની અંદર પણ જુઓ, એની અંદર પણ મારી જોડે 150 મોડલ અલગ અલગ છે.
યસ.
2 ફૂટાવાળી, 3 ફૂટાવાળી, 4 ફૂટાવાળી, 5 ફૂટાવાળી, અલગ અલગ ડિફરન્ટ.
બરાબર.
એમાંય ઘડિયાળવાળી.
બરાબર બરાબર.
તમે આ બધા જ મોડલો હું બતાવું છું, તમે જોઈ શકો છો અલગ અલગ ડિફરન્ટ વેરાયટીમાં.
યસ. બરાબર. આ કોલાજ ફ્રેમમાં આપણે કેટલા શરૂઆત?
કોલાજ ફ્રેમની અંદર મારે ત્યાં 68 રૂપિયાથી સ્ટાર્ટ થશે, તે 500થી 600 રૂપિયા સુધીની અલગ અલગ ડિફરન્ટ મોડલો છે.
ઓકે.
તમે જોઈ શકો છો.
ઓકે.
જો આ મોટી સાઇઝની અંદર મોરવાળી અંદર ઘડિયાળ છે, ઘડિયાળ વગરની પણ આવશે, બરાબર.
યસ. બરાબર.
કોઈ આ કપલવાળી છે, બરાબર. તમે જુઓ આ કપલવાળી છે, ઘડિયાળ છે, ઘડિયાળ, બરાબર.
કપલ વિથ ઘડિયાળ, હા,
આ રીતની ડિફરન્ટ વેરાયટીમાં પણ તમને જોવા મળી જશે.
મળી જશે. ઓકે.
જો આ 2 in 1 આવે છે, ટેબલ પર પણ રખાશે અને દિવાલે વોલ હેંગિંગ પણ છે, બરાબર.
ઓકે.
પછી એક આ નવી આવી છે, જુઓ એલિફન્ટ વાળી આવશે વિથ ઘડિયાળ છે, બરાબર.
યસ. હા.
જો આ બધી ડિફરન્ટ અને પેન સ્ટેન્ડ પણ સાથે છે, બરાબર.
ઓકે.
જો હા, બધા એન્ટિક પિક્ચરો પીસ બધા તમને જોવા મળી જશે, જોઈ શકો છો.
હમ હમ
આવી કોઈ તમારે ફેમિલી ફ્રેમ ફેન્સીમાં જોઈએ તો પણ મળી જશે, બરાબર.
બરાબર.
જોઈ શકો છો ઘણી બધી, રૂબરૂ વિઝિટ કરજો એકવાર તમે, બધી ઘણી ડિફરન્ટ વેરાયટીઓ તમને જોવા મળી જશે.
મતલબ વેરાયટીઓ અહીંયા આવશો તો ઘણી બધી તમને મળી જશે. મળી જશે. ઓકે.
હવે આપણે દિવાલ ઘડિયાળોની અંદર પણ જઈ બતાવું છું તમને, બરાબર.
ઓકે. એ વેરાયટી બી બતાવી દો દિવાલ ઘડિયાળમાં.
દિવાલ ઘડિયાળની અંદર પણ તમે જુઓ ડિફરન્ટ અલગ અલગ મોડલો.
આપણે કેટલાથી દિવાલ ઘડિયાળમાં સ્ટાર્ટ?
દિવાલ ઘડિયાળમાં મારી ત્યાં 57 રૂપિયાથી સ્ટાર્ટ થશે, તે 500 રૂપિયા સુધીની અલગ અલગ લાઇટ વાળી, લાઇટ વગરની બધી અલગ અલગ ડિફરન્ટ વેરાયટી તમને મળી જશે.
ઓકે. યસ.
નાની મોસ્ટલી અલગ અલગ પેન્ડુલમ વાળી પણ મળી જશે અને ભગવાન વાળી પણ આઈટમો મળી જશે કે જેમાં રાધાકૃષ્ણ, ગણપતિ આવે, કિડ્સ વાળી, કાર્ટૂન કેરેક્ટર વાળી પણ આવશે, બરાબર.
બરાબર. બરાબર.
ડિફરન્ટ વેરાયટી બધી.
આવા અલગ અલગ કંપનીમાં આપણો મેઇન કંપની કઈ રહેતી છે?
જો આપણી જોડે પ્રાઇડનું કામ છે, સેફાયરનું કામ છે, કિનારાનું કામ છે, અલગ અલગ 4-5 કંપનીઓની આપણે સારી એવી ક્વોલિટીઓ ગેરંટીવાળી એવી ઘડિયાળો આપણે રાખીએ છીએ.
યસ. ઓકે.
આ ગણપતિ છે, એની અંદર રાધાકૃષ્ણ પણ આવશે, બરાબર.
બરાબર.
અલગ અલગ ડિફરન્ટ મોડલો તમને મળશે.
ઓકે.
જો તમે આ વુડન બેઝની અંદર તમારે ઘરે લગાવવા માટે કે કોઈને ગિફ્ટ આપવા માટે પણ એ સારી ગિફ્ટો આ બધી ઘડિયાળો છે, બરાબર.
બરાબર.
જો આ મોરવાળી, હા, આ બધામાં 1 વર્ષની ફૂલ ગેરંટી તમારે આવશે, બરાબર.
આ પ્રાઇડમાં છે. ઓકે. બરાબર. આમાં બી સ્ટોક મળી જશે તમને કોઈ.
હા, એમાં પણ. અને અત્યારે તો એક આ જો રામ ભગવાનવાળી પણ ઘડિયાળ આવી છે, તમે જોઈ શકો છો. આની અંદર રામ ભગવાન આવશે, હનુમાન આવશે, રાધાકૃષ્ણ આવશે.
હા. યસ.
અત્યારે ઘણી આ ટ્રેન્ડ ચાલી રહ્યો છે, અલગ અલગ ડિફરન્ટ, બરાબર.
ઓકે.
જોઈ શકો છો તમે. જો આ કાર્ટૂન કેરેક્ટરવાળી છે, કોઈ બાળકોના રૂમની અંદર લગાવવી હોય, કોઈને ગિફ્ટ, બાળકોને કોઈને ગિફ્ટ આપવી હોય બર્થડેમાં તો પણ ચાલશે, બરાબર.
યસ. યસ. ઓકે.
પછી એક આ આવશે લાઇટવાળી, આ લાઇટિંગમાં છે જો.
હા, બંધ ચાલુ કરો એકવાર તો થોડો આઈડિયા આવી. Yes, okay.
અને આ ઘડિયાળો બધી ગેરંટી વાળી છે.
હમ હમ હમ
કોઈ મુસ્લિમમાં આપવી હોય તો એમના મક્કાની પણ આવશે આ રીતની.
હા, ઓકે
આની અંદર આ સાદી છે, એની અંદર અજાનવાળી પણ આવશે. દર એક કલાકે અજાન વાગશે, બરાબર?
ઓકે, યસ, એ ટાઈપ.
હા, અજાનવાળી પણ આવશે.
બરાબર. મતલબ ઘડિયાળમાં બી ઘણી બધી વેરાયટીઓ મળી.
ઘણી બધી વેરાયટી છે, બરાબર?
બરાબર.
ઘણા
તો આ બધી જ વેરાયટીઓ જો જોઈતી હોય તો નંબર તમને ડિસ્પ્લે પર.
ડિસ્પ્લે પર નંબર આપેલો છે, કોન્ટેક કરજો, બરાબર? ગમે ત્યારે બી નવી દુકાન કોઈએ કરવી હોય તો પણ આપણા ત્યાં હાથે કોન્ટેક કરજો.
ઓકે.
ઘણી બધી વેરાયટી છે અને ઘણો બધો ફાયદો પણ તમને થશે, બરાબર?
ઓકે, ચલો, thank you Mayankbhai.
Okay.